તો મિત્રો એકાયક કપાસના ભાવમાં આજના દિવસે મોટો જબરફેર ફેરફાર જોવા મળ્યો છે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ મિત્રો આપણે આ વિડિયોની અંદર જોવાના છે કપાસના ભાવ આગળના દિવસોમાં વધશે કે કેમ દેશે તેમ જ અત્યારે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે અત્યારે કપાસનું વેચાણ કરી દેવું સંપૂર્ણ માહિતી મિત્રો કપાસના ભાવ સાથે આપણે આ વિડિયોની અંદર જોશું તો વિડિયોમાં આગળ વધતા પહેલા ચેનલ માં નવા આવો તો નીશિયા પેલે સબસ્ક્રાઇબ બટને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડિયોને લાઈક કરી વિડિયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી સૌથી પહેલા તમને મળતી રહે છે તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ સૌપ્રથમ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈ તો 1390 થી 1470 રૂપિયા ખેડબરમાં 1200 થી 1350 રાજકોટ 1330 થી 1484 રૂપિયા તેમ જ कड़ी तेर सौ रुपया थी, पंदर ने, पंदर रुपया खाभा बार सौ एशी थी चौवद सौ तेपन विरम गाम अगियारो नेशी ने थी चौव सौने अठ्योंतेर धारी एक हज़ार पंचावन सौदसो ने पच्चीस रुपया टिंटोई सौ रुपया चौदह सौ सीतेर वाली तेरसो पंदर सौ एक धंधुका सौ, थी सौसौ साठ रुपया जेतपुर एक हज़ार तेईस थी चौदह सौ एक ने एकसठ रुपया वाकानेर तेरसो रुपया चौद सौ साठ रुपया हिम्मतनगर बार सौ पिस्तालीस चौदह सौ पंचावन रुपया सीद्धपुर बार सौ एकत्रिस सौ ने रुपया भावनगर अगियारो ने ओग सीतेर थी चौदह सौ ने रुपया मणसा तेरसो एक पंदर सौ रुपया अमरेली सात सौ पचास थी पंदर सौ वीस रुपया मऊआ एक हज़ार चौद सौ ने ओगणचालीस रुपया विसनगर बार सौ थी पंदर सौ आड़तरीस रुपया उनावा अगियारो ने एक पंदर सौ नेतरीस रुपया तलाजा बार सौ पचास थी सौदसोर रुपया विजापुर तेरसो पंचोतेर थी पंदर सौ सत्तावन रुपया अंजार चौदस सौ थी सौदसो बीस रुपया તો મિત્રો હવે આપણે વાત કરીએ કપાસને સંગ્રહ કરીને રાખીમૂકોક વેચાણ કરી દેવો તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન દે કારણ કે કપાસની સિઝન શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી કપાસના ભાવમાં કોઈ પણ જાતનો મોટો વધારો સુધારો કાંઈ જોવા મળ્યો નથી માટે કપાસને સંગ્રહ કરીને રાખીમૂકોક વેચાણ કરી દેવો એ તમારે ખાસ તમારી રીટેજને નિર્ણય લઈ શકો અને આગળના દિવસોમાં કપાસના ભાવ વધશે કે નહીં એના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારની જે બજાર જોતા એવું લાગતું નથી કે કપાસના ભાવમાં મોટા પાયે કાંઈ સુધારો વધારો થાય આ અંગે ભાવ અંગે સરકાર શ્રી સમક્ષ તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખી અને ખાસ રજૂઆત કરવી જોઈએ કારણ કે આ વર્ષે અચાનક હમણાં તો ડુંગળીના ભાવ ઘટી જાય કપાસના ભાવ નથી સિંગના પણ ભાવ યોગ્ય મેળા નથી સાથે તલની વાત કરીએ તો સફેદ તલના પણ યોગ્ય ભાવ નથી શેણામાં પણ થોડા ઘણા છે પણ એ પણ યોગ્ય ભાવ ન કહેવાય તો મિત્રો આવી રીતે ખેત પેદાશોના યોગ્ય ભાવ ખેડૂતોને આ વર્ષે મળ્યા નથી બહુ તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો સંગઠિત બનો એકત્રિત થાવ અને વહેલી તકે તમામ ખેત પેદાશોના ઓછા ભાવ મળતા હોય એની